Ramzat Vivanta Garden, near ISKCON Temple, opposite S S Agrawal College, Navsari. Mangaldeep T V S, National Highway number આઠ, near Meera Doors, Kabilpor, Navsari. Kini Makeover Hair and Skin Studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi Classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number આઠ, શાંતિનાથ કોમ્પ્લેક્સ, શાંતાદેવી રોડ, નવસારી. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર એકથી આઠ, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પૂર્ણા નદીએ વટાવેલી ભયજનક સપાટી. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નવસારીમાં આવેલું ઘોડાપુર. પૂરની નાજુક સ્થિતિમાં ફાયર પોલીસ દિવ્યાંગ વૃદ્ધાને વહારે. ખાખી બની દયાવાન, ફાયર જવાન બન્યા દેવદૂત. પૂરની સ્થિતિમાં બનેલી દુઃખદ ઘટના. સ્મશાનેથી પરત ફરેલી મૃતકની અંતિમ યાત્રા. પૂર અસરગ્રસ્તો માટે પાલિકાના રસોડા થયેલા ધમધમતા. સાત હજાર અસરગ્રસ્તો માટે બન્યું ભોજન. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નવસારીની પૂર્ણા નદી ભયજનક સપાટી વટાવી. પૂર્ણાના બ્રિજ નજીક સપાટી પહોંચતા પૂર્ણા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને શહેરના નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર બન્યા હતા. નવસારી જિલ્લામાં શુક્રવારે વરસાદે વિરામ લીધો, પરંતુ ડાંગ જિલ્લામાં અતિભારે વરસાદ ખાબકતા જિલ્લાની ત્રણેય નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. ડાંગ જિલ્લાના સુબીર તાલુકા, વ્યારાના વાલોડ, મહુવા તેમજ ડાંગ જિલ્લાની સરહદે આવેલા મહારાષ્ટ્રના કેટલાક તાલુકાઓમાં અતિભારે વરસાદ ખાબકતા નવસારીની પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. પૂર્ણા નદી તેની ભયજનક સપાટી વટાવી ચૂકી હતી. પૂર્ણા નદીના બ્રિજના બરાબર લેવલ ઉપર પાણીની સપાટી વહી રહી હતી.
ભયજનક સપાટી ત્રેવીસ છે, તેનાથી પણ ઉપર ઓગણત્રીસ ફૂટ અને ત્યારબાદ ત્રીસ ફૂટથી પણ ઉપર પૂર્ણા વહેતી થઈ. પૂર્ણા નદીએ તેનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા નવસારી શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. પૂર્ણા નદીએ તેનો કિનારો છોડ્યો અને ગાંડીતુર બની શહેરના તમામ વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા. પૂર્ણાની સપાટી એકત્રીસ ફૂટ ઉપર પહોંચી અને અડધું શહેર જળબંબાકાર થયું. શહેરના તમામ નીચાણવાળા વિસ્તારો જળમગ્ન થયા. નવસારી જિલ્લા કલેક્ટર, પ્રાંત અધિકારી, ચીફ ઓફિસર સહિતના અધિકારીઓએ આશ્રય સ્થાનોની મુલાકાત લીધી હતી. નવસારી શહેરની પ્રાથમિક શાળાઓમાં સાત હજારથી વધુ પૂર પ્રભાવિત અસરગ્રસ્તોનું સ્થળાંતર થયું અને તંત્ર દ્વારા શાળાઓમાં આશ્રય આપવામાં આવ્યો હતો. નવસારી શહેરના દશેરા ટેકરી, ભેંસદખાડા, શાંતાદેવી રોડ, કાશીવાડી સહિતના વિસ્તારોમાં પૂર્ણા નદીના પાણી ફરી વળ્યા હતા. નવસારી શહેર અને જિલ્લામાં શુક્રવારે મેઘરાજાએ વિરામ લીધો, પરંતુ ડાંગ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને કારણે ઉપરવાસનું પાણી પૂર્ણા નદીમાં આવતા પૂરની સ્થિતિ સર્જાઈ હતી. નવસારીમાં પૂરને કારણે સાત હજારથી આઠ હજાર વ્યક્તિઓ પ્રભાવિત થયા હતા.
નવસારી જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં એમાં તો રાત્રે બારથી બેમાં જે વરસાદ થયો અને એના સાથે જ ઉપરવાસમાં જે મહુવા અને મહારાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદ થયો હતો, એનાથી પૂર્ણા નદીની લેવલ ભયજનક સપાટીથી ઊંચી જતી હતી. નવસારી તાલુકામાં ગઈકાલે રાત્રે આમ ચોવીસ કલાકનો એકસો સાઠ છે, પણ બે કલાકમાં વધારે વરસાદ થયો હતો. અંબિકા નદી અને કાવેરી નદી તો હાલ ભયજનકમાં નથી. પૂર્ણા નદી અઠ્યાવીસ, આપણે પૂર્ણા નદીની ત્રેવીસ ફૂટની ભયજનક સપાટી છે, અઠ્યાવીસથી ઉપર પણ આ રેન્જમાં પાણી જાય છે. વલસાડ નવસારી જિલ્લામાં હાલ સુધી આશરે બાવીસો લોકોને આપણે શિફ્ટ કર્યા છે, આશ્રય સ્થાનોમાં સ્થળાંતર કરવામાં આવ્યું છે. એમાંથી નવસારી શહેર વિસ્તારમાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ, દશેરા ટેકરી, રુસ્તમવાડી, વિજલપુર જેવા અને અન્ય નીચાણવાળા એરિયાથી આશરે સોળસો લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને ગ્રામ્યમાં પારડી, વાડા, અડદા, ધારાગીરી, નશીલપુર, પિંગસાડ, કછોલ, કસબાપાર, ચંદ્રવાણ સુપા આટલા ગામોમાં મળીને આશરે સાડા છસો લોકોનું સ્થળાંતર કરવામાં આવેલું છે. આજના દિવસે નાના મોટા સિત્તેર અને મુખ્ય માર્ગો ચાર બંધ છે. આ જે લોકોને આપણે સ્થળાંતર કરવામાં આવ્યું છે ત્યાં એમના આરોગ્યની સુવિધા કરવામાં આવેલી છે. પંદર જેટલી મેડિકલ ટીમ સલામત સ્થળો પર નિમણૂક કરવામાં આવેલી છે. એના સાથે જ દસ જેટલા થર્ડ ટ્રાઇમેસ્ટરના એએનસી મધર્સને આપણે સિવિલ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલું છે કે કોઈ ઇશ્યુ ન આવે. જે લોકોને સ્થળાંતર કરવામાં આવ્યું છે એમાં સ્વચ્છ પીવાનું પાણી, રહેવા જમવાની વ્યવસ્થા, આ બધી સગવડ પણ કરવામાં આવેલી છે.
નવસારીમાં પૂર્ણા નદીએ એ હદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું કે વેરાવળ સ્મશાન તરફ જતી અંતિમ યાત્રા પણ પરત ફરી હતી. વેરાવળ જતા માર્ગ ઉપર ભયજનક પાણી હોય ખૂબ જ કરુણા સાથે અંતિમ યાત્રા પરત ફરી હતી. વેરાવળ ગામમાં અંતિમ વિધિ માટે સ્મશાન યાત્રા લઈ જવામાં આવે છે. વેરાવળ ગામ નજીક જ પૂર્ણા નદી વહેતી હોય શુક્રવારે પૂર્ણા નદીએ ભયજનક સપાટી વટાવી અને ટાટા બોયઝ સ્કૂલથી વેરાવળ તરફ જતા માર્ગ ઉપર કમર સુધીના પાણી ફરી વળ્યા હતા. આ સંજોગોમાં જલાલપોર તરફથી એક અંતિમ યાત્રા આવી. ટ્રેક્ટરમાં મૃતકની અર્થી લઈને સ્વજનો વેરાવળ સ્મશાન ભૂમિ તરફ જતા હતા, પરંતુ ટાટા સ્કૂલ રોડ ઉપર પાણીનું વહેણ ખૂબ જ હોય અંતિમ યાત્રા સાથેનું ટ્રેક્ટર પણ પાણીના ભારે વહેણમાં તણાવવા લાગ્યું હતું, જેથી સ્વજનોએ ટ્રેક્ટર પરત લઈ પાણીના ભારે વહેણમાંથી બહાર આવી જવાની ફરજ પડી હતી. પૂરની સ્થિતિને કારણે એક મૃતકની અંતિમ યાત્રા પણ થઈ શકી ન હતી. આ એક દુઃખદ ઘટના છે. સ્વજનો પરત આવ્યા અને ટ્રેક્ટરમાંથી મૃતકની અર્થી અંતિમ વાહિનીમાં પરત લઈ જવામાં આવી હતી.
નવસારી શહેરમાં જે પૂર્ણા નદી છે એણે ભયજનક સપાટી વટાવીને ત્રીસ ફૂટ સુધીની સપાટી થઈ છે, જેને લઈને આ નવસારી શહેરનો જે મુખ્ય માર્ગ છે, ટાટા બોયઝ વાળો માર્ગ છે, એમાં જે માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે અને સમગ્ર જે માર્ગ છે એને બંધ કરવામાં આવ્યો છે. અહીં જે સ્થળાંતરિત કરવામાં આવ્યા છે અને પોલીસથી લઈને જે ટ્રાફિક વિભાગના જે અધિકારીઓ છે અને પોલીસ તંત્ર છે એ પણ ખડે પગે છે અને આ વહેતા પાણીમાં પોલીસ પણ પોતાની ફરજ નિભાવી રહી છે. અને જે સ્થળાંતરિત કરીને વેરાવળ ગામ હોય કે રંગૂનનગર હોય, આ તમામ જે લોકો છે એ સ્થળાંતરિત કરીને એ ટાટા બોયઝ સ્કૂલમાં એમને આશરો આપવામાં આવ્યો છે. અને અહીં જોઈ શકાય છે કે આજે વેરાવળથી જે ટાટા બોયઝ તરફનો જે માર્ગ છે એ પાણીથી ભરાઈ ગયો છે અને પાણીના વહેણ ખૂબ જ છે અને ત્રીસ ફૂટની સપાટીને લઈને સમગ્ર શહેરની અંદર આ સ્થિતિનું નિર્માણ પામ્યું છે. અને અહીં જે વેરાવળ સ્મશાન ભૂમિ છે એ સ્મશાન ભૂમિમાં એક જે અર્થી પણ આવી હતી, અંતિમ યાત્રા પણ આવી હતી. એ અંતિમ યાત્રાને રોકી દેવામાં આવી, આગળ વધવા પામીને હતી, પાણીને લઈને ટ્રેક્ટરમાં લઈ જવામાં આવી હતી, પરંતુ ટ્રેક્ટર પણ આગળ જઈ શકે એવી સ્થિતિ ન હતી, જેથી લઈને ખૂબ જ દુઃખદ આ ઘટના કહી શકાય કે એક અંતિમ યાત્રા એક છે તે આ અર્થી જે છે તે આ અંતિમ વિધિ માટે સ્મશાન ભૂમિ સુધી જઈ નહીં શકી અને એને પરત અહીંથી વાળવામાં આવી અંતિમ યાત્રાને પણ. અહીં દ્રશ્ય જોઈ શકાય છે કે આ બાઇક પણ બંધ પડી ગયા છે અને સમગ્ર જે કમેલા રોડ છે, વેરાવળ છે અને રંગૂનનગર છે, રિંગ રોડ છે, એ સમગ્ર જે આખો વિસ્તાર છે એ પાણીમાં ડૂબી ગયો છે અને સમગ્ર વિસ્તારની અંદર આ પાણીના વેણ ફરી વળ્યા છે અને નવસારી શહેરનું આ અડધું જે નવસારી સિટી છે એ પાણીમાં જળમગ્ન થયું અને સ્થિતિ વધુને વધુ કફોડી થવા પામી છે. અહીં આ ટ્રાફિક વિભાગના અધિકારીઓ પણ છે, પીએસઆઈ સહિતના અને જે આ સ્વયંસેવકો પણ છે. આપ જણાવો, કેવી સ્થિતિ છે? આપ અહીં સેવામાં આવ્યા છો, આપ જણાવો.
આપણે જે હમણાં છીએ તો ટાટા સ્કૂલની બાજુનો સામેનો વિસ્તાર છે, જ્યાં નાના નાના ઘરોની વસ્તી છે, આગળ પાછળ બંને તરફો લોકો રહે છે. તો પાણીનો પ્રવાહ અને જે સ્પીડમાં છે એમાંથી એમને ઘરમાંથી ઘરનો વખરી ઉપર ચડાવી અને એમને અહીંયાથી ટાટા સ્કૂલનો જે ઉપરનો ભાગ છે ત્યાં અમે સ્થળાંતરિત કર્યા છે. એમાં આપણે પોલીસ અધિકારીશ્રીઓ છે કે નગરપાલિકા છે એમની મદદથી અમે વોલન્ટિયર્સો અહીંયા ઊભા રહી અને એમને બને તેટલી ઓછી અગવડતાઓ પડે એ માટે અમે પ્રયાસો કરી રહ્યા છે.
ઓકે, ત્યારે અહીં જોઈ શકાય છે પોલીસ તંત્ર પણ છે, સ્વયંસેવકો પણ છે, એ પણ ખડે પગે છે, પાણીમાં ઊભા છે અને કોઈ પણ અઘટિત ઘટના ન બને તેના માટેના તયા તમામ પ્રયાસો અહીં કરવામાં આવી રહ્યા છે. અને પોલીસ તંત્ર એમની સેવામાં છે, સાથે સાથે રેડ ક્રોસ અને જે સ્વયંસેવકો છે એ પણ સેવામાં અહીં ખડે પગે છે. ત્યારે નવસારી શહેરના જે નીચાણવાળા વિસ્તારોમાં છે વિસ્તારો છે તે જળમગ્ન થયા છે અને સ્થિતિ ગંભીર બની છે.
નવસારી શહેરમાં પૂર અસરગ્રસ્તો માટે પાલિકા દ્વારા ફૂડ પેકેટ તૈયાર કરવામાં આવ્યા હતા. નવસારીના સાત હજારથી વધુ અસરગ્રસ્તો માટે રસોડું ધમધમ્યું હતું. બસોથી વધુ વ્યક્તિઓ આ કાર્યમાં જોડાયા હતા. ઉપરવાસમાં અતિભારે વરસાદને કારણે પૂર્ણા નદીમાં પૂર આવ્યા હતા. નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ભરાવો થયો. પૂર પ્રભાવિત લોકોને નજીકની શાળાઓમાં કે વાડીઓમાં આશ્રય સ્થાન આપવામાં આવ્યો હતો. સાત હજારથી વધુ લોકો પૂરથી પ્રભાવિત થયા, અસરગ્રસ્ત થયા. આ તમામ અસરગ્રસ્તો માટે બે ટાઈમ ભોજનની વ્યવસ્થા માટે રામજી મંદિરના હોલમાં રસોડું ધમધમ્યું હતું. નવસારી વિજલપોર પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે રસોડું તૈયાર કરવામાં આવ્યું. રસોડા ભોજનની તૈયારીઓ માટે રસોઈયાઓ, મજૂરો, પાલિકાના કર્મચારીઓ સહિત બસોથી વધુ લોકો આ કામગીરીમાં સવારથી જ જોતરાયા હતા. સવારે અને સાંજે બે વખતનું ભોજન તૈયાર કરવામાં આવ્યું અને શહેરના તમામ નીચાણવાળા વિસ્તારોમાં પૂરી, શાક અને ખીચડી સહિતનું ભોજન આપવામાં આવ્યું હતું. નવસારી વિજલપોર પાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ આ કાર્યમાં જોતરાયા અને સફળતાપૂર્વક અસરગ્રસ્તો સુધી ભોજન પહોંચાડવાની કામગીરી કરી હતી.
અસરગ્રસ્તો માટે આ ફૂડ પેકેટની વ્યવસ્થા રામજી મંદિરમાં કરવામાં આવી છે. નવસારી શહેરમાં જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાણી ભરાઈ ગયા છે, જેને લઈને લગભગ સાત હજારથી આઠ હજાર લોકો આ પૂરના પાણીથી પ્રભાવિત થયા અને એમના માટે ફૂડ પેકેટોની વ્યવસ્થા રામજી મંદિરમાં કરવામાં આવી. નવસારી નગરપાલિકા તંત્ર દ્વારા આ જે સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી. પૂરી બટાકાનું શાક અને પાઉં દરેક જે અસરગ્રસ્તો છે, વિસ્તારો છે, એ વિસ્તારોમાં પહોંચાડવા માટે અહીં વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ અહીં જે લગભગ બસોથી વધુ માણસો અહીં કામ કામ કરવા માટે લાગ્યા છે, પૂરી બનાવવા માટે લાગ્યા છે. અને જે અલગ અલગ અસરગ્રસ્તો વિસ્તાર છે, દસરા ટેકરી હોય કે રામજી ખત્રી હોય કે ભેસટખાડા, કાશીવાડી, શાંતાદેવી રોડ, જલાલપોર, આ તમામ જે વિસ્તારો છે એમાં અસરગ્રસ્તો છે. સાત હજારથી વધુ એવા પૂરગ્રસ્ત અસરગ્રસ્તો છે, એમને ભોજન પહોંચાડવાની વ્યવસ્થા નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે. અને અહીં જોઈ શકાય છે કે રસોઈયા અને નગરપાલિકાના કર્મચારીઓ અને જે મજૂરો છે અને નગરપાલિકાના કર્મચારીઓ છે એ સમગ્ર કામગીરી અહીં કરી રહ્યા છે અને ફૂડ બનાવીને એમને પહોંચાડવાની જે કામગીરી પણ થઈ રહી છે. અને લગભગ સાતથી આઠ હજાર જેટલા ફૂડો અહીં બનાવવામાં આવી રહ્યા છે અને આ સમગ્ર પ્રક્રિયા આ રામજી મંદિરમાં થઈ રહી છે. અહીં જે નવસારી નગરપાલિકા દ્વારા જે ફૂડ પેકેટો બનાવવાની કામગીરી થઈ અને સમગ્ર જે નીચાણવાળા વિસ્તારોમાં છે એમને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, જે લોકોને તેમને પહોંચાડવાની કામગીરી અહીં કરવામાં આવી રહી છે.
નવસારી શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પૂરને કારણે સ્થિતિ નાજુક બની હતી. આ નાજુક પરિસ્થિતિમાં નવસારી પોલીસ અને નવસારી ફાયર બ્રિગેડના જવાનોએ દિવ્યાંગ મહિલા, ગર્ભવતી મહિલા અને વૃદ્ધો બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું. નવસારીની પૂર્ણા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને પૂર્ણા તેની સપાટી છોડી નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળી હતી. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં અગમચેતીના ભાગરૂપે અગાઉથી જ ચેતવણી આપવામાં આવી હતી. પાણીની સપાટીમાં અચાનક વધારો થતાં મહિલાઓ, દિવ્યાંગજનો, બાળકો મુશ્કેલીમાં મુકાયા હતા. આ દિવ્યાંગ મહિલા અને વૃદ્ધો માટે નવસારી ફાયર બ્રિગેડના જવાનો દેવદૂત બનીને આવ્યા. પ્રજ્ઞાચક્ષુ મહિલા કલાકો સુધી તેના ઘરમાં ફસાઈ હતી. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના જવાનોએ દિવ્યાંગ પ્રજ્ઞાચક્ષુ મહિલાનું રેસ્ક્યુ કર્યું હતું. ફાયરના જવાનોએ દિવ્યાંગ મહિલાને ઊંડા પાણીમાંથી સહી સલામત રીતે બહાર લાવી સુરક્ષિત રીતે આશ્રય સ્થાનમાં પહોંચાડી હતી. વૃદ્ધ મહિલાને પણ સહી સલામત ઉગારવામાં આવી હતી. નાના બાળકો, વૃદ્ધોનું દિલધડક રેસ્ક્યુ થયું. ત્રણ ગર્ભવતી મહિલાઓને સરકારી આવાસમાંથી નવસારી સિવિલ હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવી હતી. ફાયર બ્રિગેડના જવાનો અને નવસારીના પોલીસ જવાનોએ પણ પોતાની નિષ્ઠાપૂર્વકની ફરજ અદા કરી હતી. પૂરની સ્થિતિ નાજુક બનતા ખાખીધારીઓ પણ પાણીમાં ઉતર્યા અને વૃદ્ધોને સુરક્ષિત રીતે પહોંચાડ્યા હતા. નવસારીનો આ પોલીસ જવાન ટાટા બોયઝ સ્કૂલ પાસે ખડેપગે તેની ફરજ અદા કરી રહ્યો હતો અને સાથે સાથે વૃદ્ધોને સહારો આપી સુરક્ષા પ્રદાન કરતા નજરે પડ્યો હતો. Navsari traffic P S I Davra police જવાનોએ આ કપરી સ્થિતિમાં પોતાની ફરજ અદા કરી હતી. ત્યારે કાયદા સાથે સખત દેખાતા ખાખીધારી પોલીસ પણ નરમ વલણ દાખવી નાગરિકોને સુરક્ષા આપી રહ્યા હતા. નવસારીમાં પૂરની સ્થિતિને લઈને જૂના થાણા કલેક્ટર કચેરી તરફના મુખ્ય માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યા વકરી હતી. વાહનોની લાંબી કતારો લાગી હતી.
નવસારીમાં શુક્રવારે વરસાદે તો વિરામ લીધો, પરંતુ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે શહેરના માર્ગો પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી. નવસારીથી ગ્રીડ તરફ જતા મુખ્ય માર્ગ ઉપર પણ પૂરના પાણી ફરી વળ્યા હતા. વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જૂના થાણા વિવેકાનંદ સર્કલથી કલેક્ટર કચેરી તરફ જતા માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. કાલિયાવાડી બ્રિજ નજીક પણ રેલના પાણી ફરી વળ્યા, જેને લઈને મુખ્ય માર્ગ ઉપર પાણીનો ભરાવો થયો. જૂના થાણાથી કલેક્ટર કચેરી સુધી વાહનોની લાંબી કતારો જોવા મળી હતી. ટ્રાફિક નિયમન માટે કોઈ બંદોબસ્ત ન હતો, જેથી શુક્રવારે મોડી સાંજ સુધી આ પ્રકારની સ્થિતિ જોવા મળી હતી. નવસારી જિલ્લા ભાજપનું કાર્યાલય નજીક પણ પાણી ભરાયા. મધ્યપ્રદેશના રાજ્યપાલ મંગુભાઈ પટેલના જૂના ઘર પાસે પણ પૂરના પાણી ફરી વળ્યા હતા. પૂર્ણા નદીના પાણી મુખ્ય માર્ગ ઉપર આવી જતા શહેરમાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
ઉપરવાસમાં વરસાદને લઈને નવસારી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે અને આ દ્રશ્ય જોઈ શકો છો કે આ સીધા કલેક્ટર કચેરી તરફ જે માર્ગ છે એ માર્ગ કાલિયાવાડી માર્ગ છે, એ જળબંબાકાર છે. અહીં મંગુભાઈ પટેલ જે આપણા રાજ્યપાલ છે એમનું પણ નિવાસસ્થાન અહીં આવેલું છે અને આ જે સમગ્ર વિસ્તાર છે એ પાણીથી લબાલબ ભરાઈ ગયો છે અને જે ટ્રાફિકના દ્રશ્યો છે એ પાણીના કારણે અને આગળ જે સ્થિતિ છે કલેક્ટર કચેરીની આગળ જવા માટેનો જે માર્ગ છે અને એક આ જૂના થાણાથી જે કાલિયાવાડી માર્ગ જાય છે એના પર ટ્રાફિકની ભયંકર સ્થિતિ સર્જાઈ છે અને જે વાહનો આગળ વધવા જોઈએ વધતા નથી અને જે માણસો મૂકવા જોઈએ પોલીસ તંત્ર તરફથી એ માણસો પણ મૂકવામાં આવ્યા નથી, જેના કારણે એક બાદ એક સમગ્ર જે વાહન વ્યવહાર છે ખોરવાઈ ગયો છે અને આ નવસારીના માર્ગ ઉપર ટ્રાફિકની સમસ્યા ઉપસ્થિત થઈ છે. અને આ તરફ જો તમને દ્રશ્ય બતાવીશ તો એમાં આ સ્વપ્નલોક સોસાયટી છે અને એ સ્વપ્નલોક સોસાયટીમાં પણ પાણીનો પાણી ગરકાવ થયો છે અને અહીં કમલમ કાર્યાલય પણ આવેલું છે અને એ જોઈ શકાય છે ગાડીઓ પણ કેટલાકની બંધ પડી ગઈ છે. અને આ જે ટ્રાફિકની ફરીથી તમને દ્રશ્ય બતાવીશ કે આ માર્ગ બંધ કરવાની જરૂર છે, પરંતુ બંધ કરવામાં આવ્યો નથી, જેથી કરીને જે માર્ગ છે એ ટ્રાફિકથી ભરાઈ ગયો છે, વાહન ચાલકોને મુશ્કેલી નડી રહી છે અને જે પોલીસ તંત્ર હોય કે પ્રશાસન હોય એ પ્રશાસન તરફ જે વ્યવસ્થા કરવામાં આવી જોઈએ તે વ્યવસ્થા કરવામાં આવી નથી, જેને કારણે અહીં ટ્રાફિકના દ્રશ્યો પણ ઉપસ્થિત થયા છે. અને નવસારી શહેરના જે દરેક વિસ્તાર છે, નીચાણવાળા વિસ્તારો છે, એ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, લોકોને સ્થળાંતર કરવાની મુસીબતો આવી છે અને ફાયર બ્રિગેડ દ્વારા કેટલાક લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે, જેમાં દિવ્યાંગજનો હોય, ગર્ભવતી મહિલા હોય, આ તમામ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. અને જે સપાટી છે એ ઓગણત્રીસ ફૂટની ઉપર પણ વહી રહી છે અને સમગ્ર સ્થિતિ ઉપર જે નજર નાખવામાં આવે તો તમામ વિસ્તારોની અંદર આ જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર.
પૂર્ણા નદીએ વટાવેલી ભયજનક સપાટી. ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નવસારીમાં આવેલું ઘોડાપુર. પૂરની નાજુક સ્થિતિમાં ફાયર પોલીસ દિવ્યાંગ વૃદ્ધાને વહારે. ખાખી બની દયાવાન, ફાયર જવાન બન્યા દેવદૂત. પૂરની સ્થિતિમાં બનેલી દુઃખદ ઘટના. સ્મશાનેથી પરત ફરેલી મૃતકની અંતિમ યાત્રા. પૂર અસરગ્રસ્તો માટે પાલિકાના રસોડા થયેલા ધમધમતા. સાત હજાર અસરગ્રસ્તો માટે બન્યું ભોજન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.